નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભરૂચ જિલ્લાની અંદર વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેની આજે આપણે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ. તો my dear friend, તમે જે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે છે ડીસ્ટ્રીક્ટ હેલ્થ સોસાયટી ભરૂચ જિલ્લા અંતર્ગત હેલ્થ સોસાયટી અંતર્ગત વિવિધ જગ્યાઓની ભરતી, જેનો આરોગ્ય સાથી પર આપ સત્તર તારીખથી ત્રેવીસ તારીખ વચ્ચે ઓનલાઈન એપ્લાય કરી શકો છો, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આયુષ તબીબની જેની એક એક જગ્યા છે, મહિલા અને પુરુષને એકત્રીસ હજાર પગાર અને સોળ ત્રણ બે હજાર ચોવીસના પરિપત્ર મુજબ આપને આપવામાં આવશે. તેની શૈક્ષણિક લાયકાતની અંદર બીએએમએસ, બીએસએ એમ અને બીએચએમએસની આપની સંસ્થા રિક્રુટમેન્ટ જે રેકગ્નાઇઝ સંસ્થા છે, માન્યતા પ્રાપ્ત, તેની અંદરથી યુનિવર્સિટીની અંદરથી આ ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. રજિસ્ટ્રેશન પણ આપે કરાવેલું હોવું જોઈએ. ગુજરાતી, અંગ્રેજી, હિન્દીનું નોલેજ હોવું જોઈએ, કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ અને વય મર્યાદા ચાલીસ હોવી જોઈએ. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કરની એક એક જગ્યા છે પીએચસી આરબીએસકેની અંદર અને ટોટલ બાર જગ્યાઓ છે યુપીએચસીની અંદર યુપીએચસીની અંદર. ત્યારબાદ જે પગાર છે એ પંદર હજાર આપવામાં આવશે, તે પરિપત્ર થયેલો છે બે હજાર ચોવીસનો એના મુજબ, જેની અંદર આપણે બેઝિક ટ્રેનિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ સરકાર માન્ય સ્ત્રી આરોગ્ય કાર્યકર, તેમજ ડિપ્લોમા ઇન નર્સિંગ કોર્સ પણ કરેલો હો અથવા એ કરેલો હોવો જોઈએ. રજિસ્ટ્રેશન ફરજિયાત છે. જો બે હજાર આઠ પહેલાં પાસ થયેલ ગુજરાત રાજ્યમાં તો પ્રમાણિત કરાવેલું હોવું જોઈએ વર્ષ બે હજાર આઠ પહેલાં. ત્યારબાદ આ સોસાયટીનો કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈએ. અઠ્ઠાવન વર્ષની વયમર્યાદા છે. તાલુકા પ્રોગ્રામ આસિસ્ટન્ટ છે, જેની અંદર ગ્રેજ્યુએટ ડિગ્રી આપે પ્રાપ્ત કરેલી હોવી જોઈએ કોમ્પ્યુટર નોલેજની અંદર. ફાર્માસિસ્ટ છે, જેની એક જગ્યા છે, ટોટલ બે જગ્યા છે નેશનલ હેલ્થ મિશન અને આરબીએસકેની અંદર, જેની અંદર ડીફાર્મ બીફાર્મ કરેલું હોવું જોઈએ. રજિસ્ટ્રેશન ફરજિયાત છે, આપણે ત્રિપલ સી કરેલું હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દીનું પૂરતું નોલેજ હોવું જોઈએ. ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અધૂરી વિગતો કોઈપણ પ્રકારની ચાલશે નહીં. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ તારીખના રોજે વયમર્યાદા ગણતરી કરવાની રહેશે. આપ જે જોઈ રહ્યા છો તે તમામ દસ્તાવેજો આપને અપલોડ કરવાના રહેશે. આ કરાર આધારિત ભરતી છે, એમાં છે કે આમ વધારો કરવો, ઘટાડો કરવો સંપૂર્ણ mission director district health society અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત ભરૂચનાઓ કરી શકશે. તો આવી જ ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.